લિંબાયત પોલીસની કામગીરી પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે, કારણ કે માત્ર 10 દિવસમાં બે હત્યાની ઘટનાઓ શહેરના આ વિસ્તારમાં સામે આવી છે. હાલની ઘટના આશ્ચર્યજનક રીતે ચિંતા ઊભી કરે છે, જેમાં 28 વર્ષીય યુવક અરુણની ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો છે.
લિંબાયત વિસ્તાર ફરી એક યુવકની હત્યાથી ધણધણી ઉઠ્યું છે. આ ઘટના લિંબાયત વિસ્તારમાં આવેલા આસ્તિક નગરમાં બની હતી. અરુણ નામના યુવકને અજાણ્યા હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયારના ઝીંકી કરપીણ હત્યા કરી. પોલીસના પ્રાથમિક તારણ અનુસાર હત્યાનું કારણ અકબંધ હોવાનું જણાઈ રહ્યું છે, પરંતુ વ્યક્તિગત અદાવત કે જૂથવાદી સંગઠનોની સંડોવણી અંગે પણ તપાસ ચાલી રહી છે. આજથી દસેક દિવસ પહેલા લિંબાયત વિસ્તારમાં પોલીસના બાતમીદારની હત્યા કરવામાં આવી હતી. તે પછી પણ પોલીસ તરફથી કોઈ મક્કમ કાર્યવાહી ન થવાથી સામાન્ય પ્રજાજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિક રહીશોની ચર્ચા મુજબ લિંબાયત વિસ્તારમાં બે નંબરના ધંધા કરતા લોકો માટે સ્વર્ગ સમાન બન્યું છે, જ્યારે સામાન્ય પ્રજાજનો માટે અહીં જીવવું નર્ક સમાન બની ગયું છે. લિંબાયત વિસ્તારમાં હાલમાં નશાખોરી, જુગાર અને ગુનાહિત પ્રવૃત્તિઓનું જાળું વિસ્તરતું થઈ રહ્યું છે. પોલીસ તંત્ર સામેના આક્ષેપોને વધતી હત્યાની ઘટનાઓએ પ્રશ્ન ઊભો કરે છે કે શું લિંબાયત પોલીસ દ્વારા યોગ્ય કાયદાકીય પગલાં લેવાઈ રહ્યા છે કે કેમ?
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે બપોરના સાંજના સમયમાં 5 વાગ્યાની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનાર અરુણ પાટીલ છે. એ એના બે મિત્રો સાથે બેઠેલો હતો. એના જે પરિચિતમાં છે, એકનું નામ દેવીદાસ સુખદેવ કરીને છે, દેવીદાસ ઉર્ફે ડેવિડ, અને બીજાનું નામ છે સની હલવાઈ. આ બંને જણાએ થઈ અને અરુણ પાટીલની હત્યા નિપજાવી હતી. કોઈ અગમ્ય કારણસર બંને વચ્ચે કોઈ ઝઘડો થયા હોવાનું જાણવા મળ્યું છે અને એ બાબતની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. જે આરોપીઓ છે એને અમે આઈડેન્ટિફાઈ કરી અને એ લોકોને હસ્તગત કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને જે ભોગ બનનાર છે એનું પોસ્ટમોર્ટમનું કરાવડાવી કામગીરી અને બાદમાં અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, મરણજનનું નામ શું છે? શું કઈ બાબતે છે?
મરણ જનાર છે એનું નામ અરુણ પાટીલ છે. એ એના બંને જે પરિચિત વ્યક્તિઓ છે એની સાથે બેઠેલા હતા અને અચાનક બંને વચ્ચે, ત્રણેય વચ્ચે મતલબ ઝઘડો થયો. એ ઝઘડામાં આ બનાવ બન્યો હોવાનું જણાય છે, પરંતુ અમે ઇન્વેસ્ટિગેશન વધારે ઊંડાણપૂર્વક કરી રહ્યા છીએ. આની પાછળ કોઈ જૂની અદાવત કે એવું કંઈ હોય અથવા કઈ બાબતની બોલાચાલી થઈ હતી એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે.
કોઈ પકડાયેલા છે સર આરોપી?
આરોપીઓને અત્યારે હસ્તગત કરવાની પ્રક્રિયા ચાલુ છે.